50, 50, 55, 60, 65, 70, 85, 85, 85 ગેડિયા, 86, 88, 90, 91, 92, 95, 96, 2400, 1, 2, 5, 10, 11, 12, 13, 14, 15, 15 એના પાકા હો, ભલે ખોટો ખોટો આવ્યો. 15, 16, 17, 18, 20, 21, 22, 22, 22 રૂપિયા, 34, 34, 35, 35, 2435 રૂપિયા.
23,
બેઠો આવે તો પછી કરીએ કઈ. કોકને પૂછ બીજા.
તમારે હાલે દાદા 32 માલ આપણે.
હોય તો. કેટલું લેવું છે?
કેટલું લેવું?
આને પૂછ પેલા.
51, 52, 55, 60, 65, 73, 81, 91, 99,
75 કો. 80, 90,
હવે 32.
3200, 1,
1,
2, 6,
2, 5, 6, 10, 11, 15,
10, 15,
16.
16, 17, 18, 18 રૂપિયા, 3218.
17. હાલ ભાણા.
19, 20, 21, 22, 25, 40, 45, 42 ઓલા પાકા, 42 પાકા.
ઈ બેન આપજે, મને નહીં. આને આવી ગઈ.
હા, 43 હાલ નીકળી ગયો.
મને રહેવા દે.
43, 3243 રૂપિયા, 3243, 32.
જો પ્રવીણભાઈ,
2-3 રૂપિયામાં આવે જ લેવાના છે.
એવું ન હોય, 3100 થઈ ગયા.
પૂરા કરી નાખો.
આમાં સીટી આવી જાય ગમે નહીં.
આમના માથ રાખ.
3000 પાકા, ભલે ગેમ એવું હોય. હાલો, 3000 રૂપિયા એક વાર, બે વાર, એક, બે, ત્રણ, ચાર, બધા.
એમ તો કાંઈ હવે એમાં લઈ લેતા.
45, 50, 55, 60, 65, 70, 80, 85, 90, 91, 95, 95, 61, 61, 61, 3161 રૂપિયા.
હે.
1, 2, 5, 11, 12, 15, 20, 21, 22, 25, 26, 30, 31, 32, 35, 36, 40, 41, 42, 43, 45, 41, 50, 51, 52, 55, 56, 57, 58,
સારું સારું છે ભાઈ.
એવું ન હોય એ ભાઈ.
2458 છે બધા બોલ.
એક રૂપિયો નાખો તો.
58, 59, 60, 61, 62, 65, 60, 60 રૂપિયા, 67, 68, 70, 71, 72, 75, 74, 80, 85, 86, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 98, 2501, 1 રૂપિયા, 2501.
તાણું તાણું. 2500.
હવે મારા નથી લેવું.
એમ કે આના 2525 રૂપિયા. હાલો, આરજે વાળાને લખાઈ દઈએ, લખી લાવું ને. હાલો, 2525 પાકા, 2525 રૂપિયા, 2525 રૂપિયા.
હવે હે ભાઈ, નહીં નાખતા.
મારે લખી નાખો.
ભાઈને મટીરિયલ.
ચાઇનીઝ.
2300 રૂપિયા, 2300,
પૂછી લો, પૂછી લો કોક.
2300 રૂપિયા એક વાર, બે વાર.
લાલ.
નહીં સાહેબ, 2300 રૂપિયા, 2300, 2300 રૂપિયા એક વાર, બે વાર. 2300 રૂપિયા નથી ને 2300 જ્યાં જોઈ લે ભાઈ હાલ.
આપો આપો.
2300 રૂપિયા, 2300 રૂપિયા. ગાના તાર લેવું છે? 2300 રૂપિયા એમ કે જો આ જાડું મટીરિયલ એમ ઓલા કરતા ચાઇના જાડું મટીરિયલ. 2425 રૂપિયા, 2425.
તમે મને એકાદ વાર બટકાવો.
હા, 2425 તાર પાંચ તાર લખવો છે 2399 માં.
એને નાનું પાલું છે આ કરે.
હા, એક 2299 માં બોલ.
એટલે
26, 27, 28, 29, 30, 31, 31, 31, 24, 31, 32, 33, 34, 35, 36, 40, 41, 52, 52, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 51, 62, 62, 60, 70,
શું છે આ?
2500, 2500, 2500, 1, 2, 5, 10, 10 રૂપિયા, 2510, 2510, એમ કે 25 બે વાર 51 52 50 60 62.
આ હાથ ગુણ પેન્ડિંગ કરી.
2500, 2500, 1, 2, 3, 2503, 2503 રૂપિયા, 2503.
પેન્ડિંગ રહે ને.
50 51 52 50 60 62 70 75 80 90 91 92 2500, 1, 2, 2 રૂપિયા, 2500, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10 રૂપિયા, 2510, 2510 રૂપિયા, 11, 12, 13, 14, 15, 15, 25 15, 25 15.
2300 રૂપિયા, 2300.
પાકા પાકા.
2300 રૂપિયા.
જોઈ લે, બધા ખબર એક છે.
બજાર તો વધારે છે, વાત તમને બોલાવવાના હોય ને તમે આવો નહીં. 2600 તો તમે બધા આગા આગા છે, દોડા દોડ ન આવ્યો હતું.
જોવું પડે ને તે જોડો.
2300 રૂપિયા, 2300 રૂપિયા, 5 રૂપિયા, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 95, 2400, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 21, 22, 23, 25, 26, 27, 31, 32, 40, 41, 42, 44, 45, 51, 52, 53, 54, 61, 72, 70, 71, 72, 73, 81, 92, 91, 92, 93, 94, 94 રૂપિયા, 94, 95, 96, 97, 99, 99 રૂપિયા, 2499, 2500, 1, 2, 3, 4, 5, 6, 6 રૂપિયા, 2506, કાપડિયા, 2400 રૂપિયા, 2400, 2400 રૂપિયા, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 2460, 60 રૂપિયા, 61, 62, 63, 63 રૂપિયા, 63, 64, 65, 66, 67, 77, 70, 71, 72, 73, 74, 75, 73, 75, 79, 80, 81, 82, 82 રૂપિયા, 2482, MMK.
60.